વડોદરા શહેરમાં નવરાત્રી મહોત્સવ ભક્તિભાવ સાથે ઉજવાઈ રહ્યો છે શહેરના ખૂણે ખાંચરે શેરી ગરબાનું આયોજન થઈ રહ્યું છે જ્યાં યુવાનો અને યુવતીઓ ઉત્સાહપૂર્વક ગરબાનો આનંદ માણી રહ્યા છે રાજમેલ રોડ પર આવેલ દયાળભાવના ખાંચામાં જય શ્રી અંબે નવરાત્રિ રાસ ગરબા મંડળ દ્વારા છેલ્લા અડસઠ વર્ષથી શ્રેરી ગરબાનું આયોજન કરવામાં આવી રહ્યું છે આ વર્ષે મારી દીકરી મારે આંગણે અને બેટી બચાવ થીમ પર વિશેષ ગરબા મહોત્સવ યોજાયો છે આ પ્રસંગે ખાસ કરીને વડોદરાના સાંસદ હેમાંગ જોશી પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે ગરબે ઘૂમતા સૌનું મન જીતી લીધું હતું ગાયક નીતિન પટેલ અને તેમના વૃંદ દ્વારા ગવાતા પરંપરાગત ગરબાના સ્વરો પર યુવાનો યુવતીઓ નાના બાળકોથી લઈને સૌએ પરંપરાગત પોશાક પહેરી મન મૂકીને ગરબે રમી આનંદ માણ્યો હતો માતા પિતા પોતાના દીકરા દીકરીઓને ગરબે રમતા જોઈ પ્રસન્નતા અનુભવી હતી સાથે જ ભાવના ખાંચામાં યોજાતા આ શેરી ગરબા શહેરના આકર્ષણનું કેન્દ્ર બની રહ્યા છે અને પરંપરા સાથે આધુનિક સંદેશાઓ પ્રસરાવતા એક અનોખું ઉદાહરણ બની રહ્યા છે અડસઠ વર્ષ પૂર્ણ કરી અડસઠ માં વર્ષ માં મંગલ પ્રવેશે અને આ મંડળ માં અમે છેલ્લા બાર વર્ષ થી બેટી બચાવો બેટી પઢાવવાનો એક ઠીક કોન્સેપ્ટ લઈને અમે અહી છોકરી ના છોકરા ના મા બાપ અહી અગાડી એમની નજર સમજ પ્રમે અને છોકરીઓને છાલા ના પડી જાય એના માટે અમે રોજે રોડ ઉપર કાર્પેટ પાથરીએ છીએ છેલ્લા ત્રણ દિવસ થી વડોદરા ઇન્ટરનેશનલ ગરબા ફેસ્ટિવલ ના તમામ આપણા સાંસદો વિવિધ સાત દેશ થી વધારે દેશના સિન્ડિકેટ ગરબાઓ જોઈ રહ્યા છે અલગ અલગ યુનિવર્સિટી માં વિઝિટ કરી રહ્યા છે વડોદરા નું ફૂડ એમને માન્યું છે અને આજે જુદું વડોદરા જ્યાં વસે છે એવા દયા ભાવ નો ખાટો દર ભાવ ના ખાતામાં મારે પર જે ગરબા થઈ રહ્યા છે એનો પણ અનુભવ લેવા તેઓ આવ્યા છે નહીં જયારે એમને કહ્યું કે

જોયા સાંભ્યા ઉપરાંત જોડે રમ્યા પણ અમારા માટે બહુ અવભાગ્ય વર્ષ પૂરા થયા પછી આજે એવું લાગ્યું કે માતાજી રીતે અને ભારતના નરેન્દ્ર મોદી પોલીસ ના અને આપણા જોડે ગરબા અમે જે કુરવાર કરી કે રાતાજીના ના આ જોડા સંજોગો છે તેમને ભેગા કર્યા અને આ મંડળ એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો આપણા માધ્યમ બહુ જરૂર એમનો આભાર વ્યક્ત કરી જય માત્ર સાંસદ ખૂબ જ આજે અહીંયા ગરબાના બે ચક્કર રહ્યા એમાં રમવાળાનો બી ઉલ્લાસ બહુ જ વધી ગયો એમને બી બહુ વધી ગયો અને પછી બી ખરો કારણ કે આપણા ઘણા સાંસદ છે એની ઘરે રસ્તેના સાંસદ બનતા હતા એ ખૂબ અનુરોધ અનુભવ થયો અને ખૂબ આનંદ થયો